શું તમે રંગલીલા ધૂળેટી વિશે સાંભળ્યું છે? ઓનિરોઝ the sports club દ્વારા તારીખ પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ પાલમાં આવેલ સામર્થ્ય હાઇટ નજદીક એક લાખ પચાસ હજાર સ્ક્વેર ફૂટના ઓપન પ્લોટમાં એક અનોખી ધૂળેટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું મેઇન આકર્ષણ છે India's biggest pop sensation Purva Mantri અને ઓક્સીનાઇન મુલતાની માટી મડ પ્લે એરેના. ઓક્સીનાઇન કંપની દ્વારા એક ટનથી પણ વધારે મુલતાની માટી, ગ્લિસરીન અને ગુલાબજળના મિશ્રણથી મડ પુલ બનાવવામાં આવશે, જેમાં સુરતી લાલાઓ હેલ્ધી હોળી રમીને મન મૂકીને આ ઉત્સવની મજા માણશે. આ મુલતાની માટી હંડ્રેડ પર્સન્ટ સ્કિન ફ્રેન્ડલી છે, જે તમારી સ્કિનને સન ટેનથી તો બચાવશે, પણ સાથે સાથે ગુલાલ અને કલરના પાણીના કારણે જે નુકસાન પહોંચે છે તેમાં પણ પ્રોટેક્શન આપશે. અને એટલું જ નહીં, એની સાથે છે નાસિક ઢોલ, બોલિવૂડ સ્ટાઇલ રેન ડાન્સ, ગુલાલ, સેલ્ફી બૂથ, લાઈવ ડીજે, જે તમારી ધૂળેટીને યાદગાર બનાવશે. તો રાહ કોની જુઓ છો? આજે જ બુક my show અને મી પાસ પરથી તમારા રંગલીલા ધૂળેટીના પાસ મેળવી લો અને તમારી ધૂળેટીને યાદગાર બનાવવા માટે તૈયાર થઈ જાઓ.